નમસ્કાર. જીવનની પાઠશાળામાં તમામ વાલા વિદ્યાર્થી ભાઈ બહેનોનું સ્વાગત છે. રાષ્ટ્રનું ભવિષ્ય વર્ગખંડમાં ઘડાય છે. રાષ્ટ્રની પ્રગતિ, રાષ્ટ્રની સુરક્ષા અને રાષ્ટ્રની સુખાકારીનો આધાર શિક્ષણ વ્યવસ્થામાં છે. અને આ વ્યવસ્થા જ આપણને સુખી કરી શકે, આપણને સમૃદ્ધ કરી શકે, આપણને ખુશ કરી શકે. બસ આ વ્યવસ્થાને સમજવા અને આપણે એમાંથી કંઈક મેળવી શકીએ, આપણું જીવન એવું બની શકે એવા હેતુથી Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરવામાં આવે છે. આજનો દિવસ બહુ સરસ છે, શિક્ષક દિન. સાહેબે શરૂઆત બહુ સરસ કરી, શિક્ષક કભી સાધારણ નહીં હોતા. પણ મને એવું લાગે છે કે એમાં હવે ફેરફાર કરીએ, સાધારણ કોઈ કભી શિક્ષક નહીં હો શકતા. સાધારણ વ્યક્તિ શિક્ષક હોવો જ ન જોઈએ. આજે આ સત્યોતેરમો thursday thought, શિક્ષણને આપણે કેન્દ્રમાં રાખવું હતું અને એટલે જ આજને આપણે આવા વિશેષ મહેમાનને ખાસ આમંત્રિત કર્યા. પોતે તો આઈઆઈટી મુંબઈમાં એણે એન્જિનિયરિંગ કરેલું, ટેકનોક્રેટ વ્યક્તિ છે. આ બેંકની શરૂઆતમાં બેંકનું સોફ્ટવેર જેનાથી બેંક ચાલી હતી એ સોફ્ટવેર ડેવલપર કંપનીના એ માલિક છે, એ એ ટેકનોક્રેટ માણસ છે. પણ એનો શોખ ઉર્જાનો, આ ક્લાઇમેટ ચેન્જ, હવામાન બદલાય છે, એમાં એટલું બધું એણે કામ કર્યું છે. સુરત શહેરની આ ચોખ્ખી હવામાં નંબર આવ્યો, એમાં કોઈને કોઈ તૈયારીમાં, એના પ્લાનિંગમાં સાહેબે ખૂબ કામ કર્યું છે. સાહેબ, સુરત વતી અમે તમને અભિનંદન આપીએ છીએ. સાર્વજનિક સોસાયટીના એજ્યુકેશન સોસાયટી સુરતની સૌથી જૂની શૈક્ષણિક સંસ્થા છે. કેટલી કોલેજો, કેટલી શાળાઓ ત્યાં ચાલે છે. એના પ્રમુખ તરીકે બહુ સરસ કામ કર્યું એમણે અને એના કાર્યકાળમાં જ સાર્વજનિક યુનિવર્સિટી બની સુરતને મળી. એના તેઓ સ્થાપક પ્રમુખ પણ કહી શકાય, એના પ્રમુખ તરીકે પણ કામ કર્યું છે.
એવા કમલેશભાઈએ આજે આપણે શિક્ષણ અંગે આમ વિચારતા થઈએ, શિક્ષણ અંગે કંઈક આમ જાણ્યું હોય એવી આપને વાત કરી. આમ તો સાથે આવેલા અમીબેન યાજ્ઞિક, ડૉક્ટર અમીબેન એક તબીબ છે, પણ નખશીખ એક સેવાભાવી મહિલા છે. એ આદિવાસી વિસ્તારના બાળકોના શિક્ષણ માટે કામ કરે છે. બહેનોના સશક્તિકરણ માટેનું ઉમદા કામ સુરત શહેરમાં કરતા હોય એવા વ્યક્તિમાં નામ હોય એવા અમીબેન આપણા આજના મહેમાન છે. શિક્ષક કેવો હોવો જોઈએ? શિક્ષક માત્ર વર્ગખંડમાં શિક્ષક ન હોવો જોઈએ, એ બહાર પણ હોવો જોઈએ. સતત શિક્ષક હોવો જોઈએ. આજે બે શિક્ષકનું જે સન્માન કર્યું ને, એ શિક્ષક નથી તોય શિક્ષક તરીકે કામ કરે છે. એ નિવૃત્ત થઈ ગયા પછી શિક્ષક ધબકતો હોય એનું એક ઉદાહરણ આપણા મનસુખભાઈ નારિયા છે. એ સાયન્સ માટે એટલું બધું કામ કરે છે. કદાચ શાળાઓએ જે આ ખગોળશાસ્ત્રીનું બધું નહીં શીખવાડ્યું હોય, કયા તારણ કયું ગ્રહણ થાય, એટલું બાળકોને મનસુખભાઈ શીખવાડ્યું હશે. હેમ રેડિયો એટલે શું આપણને ખબર જ નથી. એ હેમ રેડિયોનું લાયસન્સ ધરાવે છે. એ કવિ છે, એ વૈજ્ઞાનિક છે અને સરકાર સાથે રહીને વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, સાયન્ટિફિક એપ્રોચ વિદ્યાર્થીનો આવે એ સંસ્થામાં ખૂબ કામ કરે છે. એટલે મનસુખભાઈ, તમને આજે શિક્ષક તરીકે સન્માનતા અમે ગૌરવ અનુભવીએ છીએ, એવા તમે શિક્ષક છો. મનુભાઈ એટલે મનુભાઈ, જો બધા હશે એ બસ એના મનમાં કયા વિદ્યાર્થીને ક્યાં મોકલવો અને કયો વિદ્યાર્થી ક્યાં પહોંચ્યો, એ આઈઆઈટી હોય, ઈસરો હોય, નાસા હોય, એ બધી જગ્યાએ વિદ્યાર્થીને સતત માર્ગદર્શન આપવું. આમ તો આઈપી મિશનના સાયન્સના શિક્ષક, એ નોકરી છોડી દીધી. પછી શું કરવું? તો કે કશું નહીં, શિક્ષણ માટે રખડતા ભટકતા મૂંઝાતા વાલીને વિદ્યાર્થીને દિશા આપવી એ શિક્ષક તરીકે મનુભાઈએ કામ કર્યું છે. એનું રિઝલ્ટ ગામની બીજાને જ ખબર નથી કેટલાને દિશાઓ આપી છે, પણ ખુદ એના ગામમાં આઠ દેશોમાં છત્રીસ વ્યક્તિઓ ખૂબ સારો શિક્ષણનો વ્યવસાય કરીને કામ કરી એવા છત્રીસ વ્યક્તિને ગામના લોકોને એણે મોકલ્યા છે. એના ગામના દોઢસોથી બસો એ ગ્રેજ્યુએટને માસ્ટર ગ્રેજ્યુએટ થયા છે, નોકરી કરતા હશે. એટલું બધું ગામને આપ્યું છે. આ શિક્ષક શું કરી શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ મનુભાઈ છે. એમને આપણે તાળીઓથી વધાવીએ.
અહીંયા ભાવીબેન રાવળ આપણું નવું વ્યક્તિત્વનો પરિચય લાગે, પણ Rotary Club of Surat East અને સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ, કમલેશભાઈ, અમે એવું એક કન્સેપ્ટ નક્કી કર્યો કે આ અવ્યવસ્થા શિક્ષણમાં થઈ રહી છે, તો જો શિક્ષકને આપણે માન આપીએ ને તો શિક્ષક વર્ગખંડમાં મન આપે. એટલે છેલ્લા આડત્રીસ અઠવાડિયાથી દર શનિવારે રોટરી ક્લબ સુરત ઈસ્ટ અને સમાજ એક શાળામાં નક્કી કરેલા એ શ્રેષ્ઠ શિક્ષક શાળાનો હોય એ વિદ્યાર્થીની ઉપસ્થિતિમાં એનું સન્માન કરવું. આ આડત્રીસ અઠવાડિયાથી આડત્રીસ અઠવાડિયાથી દર શનિવારે એક શ્રેષ્ઠ શિક્ષક એક શિક્ષિકા બહેનનું આપણે સન્માન કરીએ છીએ અને એવોર્ડનું નામ છે શિક્ષક દેવો ભવ. આવા એવોર્ડથી આજે ભાવીબેન રાવળનું આપણે સન્માન કર્યું છે. એ ઓલો માસ્ટર રોલમાં શિક્ષિકા નથી કે શાળાના પગારદાર નથી, પણ ક્લાસીસને એવું ચલાવતા, પણ એવું થયું કે આ ઝૂંપડપટ્ટીના ના જેને ભણવા નથી જઈ શકતા એવા શ્રમિકોના બાળકોને કોણ ભણાવશે? બસ એ કતારગામમાં શ્રમિકોના બાળકને ભેગા કરીને ભણાવવાનું કામ કરે છે. એવા ભાવીબેનને આજે આપણે શિક્ષક દેવો ભવથી એવોર્ડ આપ્યો છે. રોટરી ક્લબના પ્રમુખ માનનીય શ્રી પ્રફુલભાઈ, રોટરી ક્લબ સુરત ઈસ્ટના પ્રમુખ, વરાછા બેંકના ચેરમેન ભવાનભાઈ, અહીંયા ઉપસ્થિત તમામ ટ્રસ્ટીઓ. પહેલી વખત બાબાઈ ઘટના બની કે ગયા ગુરુવારનો વિચાર આપણે વાગોળીએ ભાવેશભાઈ, પણ એ વિચાર આપનાર ખાસ આપણા પાસે આજે વિદ્યાર્થી થઈને આવ્યા છે. મુકુંદભાઈ ઊભા થજો, મુકુંદભાઈ સોહાગિયા. એટલે આપણી શાળા સારું શિક્ષણ આપે છે એ વાત પાકી છે. અહીંયા ઉપસ્થિત મેં તમને વિદ્યાર્થી કીધા, પણ એ ખોટું છે. માણસ પોતાનો વૈદ છે, પોતે જ વૈદ છે ને. એ માણસ દલા તરવાડી જેવો પણ છે, પણ હું માનું છું કે માણસ માત્ર શિક્ષક પણ છે. હંમેશા કોકને સલાહ આપીએ છીએ, નવું શીખવાડીએ છીએ, આપીએ છીએ ને, તો એ શિક્ષક ન થયા? આપણે બધા શિક્ષક પણ છીએ. અને આપ સૌને તો આવકારું છું, પણ તમારા હૃદયમાં રહેલા રામની સાથેના શિક્ષકત્વને પણ હું વંદન કરું છું.
ગત ગુરુવારનો વિચાર ભાવેશભાઈએ વાગડ્યો અને વિચાર આપનારા મુકુંદભાઈ ઉપસ્થિત છે. બહુ સામાન્ય વાત છે, નવી વાત જ નથી કે આખી આપણે તંદુરસ્તીનો આધાર આપણું મન છે. બસ એ મનના વિચારો એક એક કોષને અસર કરે છે. અને અત્યારે આ વિચારો આપણે લઈ રહ્યા છે શિક્ષણના, એ કેવડું મોટું જાગૃતિનો દીપ આપણા મનમાં પ્રગટાવશે એવા આપ સૌ બધા અહીંયા ઉપસ્થિત છો. એવો વિચાર હતો કે વિચારો જ આપણા કોષને અસર કરે છે. કમલેશભાઈ એટલી બધી સરસ વાતો કરી દીધી છે કે આમ થાય કે નવું કંઈ વાત નથી કરવી, પણ આજે શિક્ષક દિન છે. આજના પેપરમાં એક બહુ સરસ વાત કરી હતી, એથા હું શરૂઆત કરીશ કે જેમને જીવનમાં શ્રેષ્ઠ શિક્ષકો મળ્યા હોય એ આ દુનિયાના સૌથી નસીબદાર વ્યક્તિઓ છે. જેને મળ્યા હશે નસીબદાર. શિક્ષક એટલું બધું મહત્વનું એક કેન્દ્ર છે. પણ શિક્ષણ એટલે શું? એક વસ્તુ સમજવાની છે. શિક્ષણ એટલે માત્ર શીખવાડવું એવું છે જ નહીં, શીખવું અને શીખવાડવું એ શિક્ષણ છે. શિક્ષણ શિક્ષક શીખવાડવાનું કામ કરે, વિદ્યાર્થી શીખવાનું કામ કરે, પણ શીખવું અને શીખવાડવું એ શિક્ષણનું કામ છે. આ બહુ મહત્વની વાત છે. બાળકોને ભણાવવાની જરૂર નથી, એને ભણતા કરવાની જરૂર છે. એ ચેતના જગાડવાની વાત છે. શિક્ષણ છે ને એ અવિરત ચાલતી સામાજિક પ્રવૃત્તિ છે. શિક્ષક એટલે શાળામાં જાય તો શિક્ષણ અપાય એવું નથી. એ જન્મે છે ને ત્યારથી આપણે એને શિક્ષણ આપતા થઈએ છીએ. કેમ બેસવું, કેમ બોલવું, કેમ ખાવું, શું આદર આપવો, આ પણ એક શિક્ષણ છે. અને આ દુનિયામાં માણસ જાતનો પહેલો ગુરુ કોઈ હોય તો એની મા છે, પહેલો શિક્ષક હોય તો એની મા છે. આ શિક્ષણ છે. શિક્ષણ એ ત્રીજી આંખ છે જે જીવનનો આધાર બને છે. શિક્ષણ એટલું બધું મહત્વનું છે. શિક્ષણનું જેટલું મહત્વ આપણે ગણીએ એટલું ઓછું છે. પણ મહત્વનો પ્રશ્ન એ છે કે આપણે શા માટે ભણાવીએ છીએ કે શા માટે ભણીએ છીએ? આવો ક્યારેય આપણે વિચાર કરીએ છીએ ખરા? વિદ્યાર્થીને પકડીને બસમાં બેસાડતી વખતે માને એવો વિચાર આવે કે હું શું કરવા મોકલું છું?
પેલી નજરે એમ થાય કે ભાઈ ભણવા મોકલીએ છીએ, પરીક્ષામાં પાસ થવા મોકલીએ છીએ, સારી ડિગ્રી આવે એટલે મોકલીએ છીએ, સારી નોકરી આવે એટલે મોકલીએ છીએ, સારો પગાર આવે એટલે મોકલીએ. એનું શું કરવા પગાર? તો સારું જીવન જીવે ને એટલા માટે મોકલીએ છીએ. એટલે ભણાવવાનો આધાર એ સારું જીવન છે. એને માણસ બનાવવાનો છે, ટકા નહીં, એને માણસ બનાવવાનો છે. આપણને ખબર હોવી જોઈએ કે ભણાવવા મોકલવું શિક્ષણનો હેતુ માણસ બનાવવાનો છે. આ બહુ મહત્વનું છે. ખરેખર બાપભાઈ, આ માણસનું, આ પ્રકૃતિએ માણસનું અદ્ભુત સર્જન કર્યું છે. કમલેશભાઈ, આ માણસનું પ્રકૃતિએ અદ્ભુત સર્જન કર્યું છે. તે જન્મજાત, જન્મતી વખતે શક્તિઓ લઈને જન્મે છે. બધી શક્તિ આપણામાં જન્મજાત જ એ શક્તિઓ લઈને જન્મે છે. બસ એ શક્તિનો વિકાસ કરવાનો, એમાં રહેલા કૌશલ, કલા, કૌશલ્ય, આવડત, સમજણની વૃદ્ધિ કરવી અને એક સભ્ય નાગરિક બનાવવો એ શિક્ષણનું કામ છે. આપણે ક્યારેય વિચાર કર્યો છે? આપણે આ ભણાવીએ તે ભણાવીએ, અરે જે છે એ તો જન્મીને લઈને જ જન્મો છે. એક બીજમાં આખું વૃક્ષ હોય છે, એક ગોટલીમાં આખો આંબો હોય છે. તમે બાવળમાં કેરી લાવી ન શકો અને કેરી હોય તો એમાં કાંટા ન હોય, એ તો એનામાં જ છે. શિક્ષકે તો માત્ર એનું સંવર્ધન કરવાનું છે, એની શક્તિને વિકસવા દેવાની છે, એને પોષણ આપવાનું છે, એને મોટિવેશન આપવાનું છે, એની અડચણ દૂર કરવાની છે. તો એ માણસ જે છે એ બનવાનું છે. શિક્ષક કંઈ બનાવતો જ નથી. બાળક તો વૃક્ષના બીજ એવું છે, એ તો જે બનવાનું છે એ જ બનવાનું છે. એને વિકાસવા માટે આ શિક્ષક બહુ મહત્ત્વની ભૂમિકા ભજવી શકે, એટલે શિક્ષકનું આ મહત્ત્વ છે. ખરેખર શિક્ષણની આમ હેતુપૂર્ણ બે ત્રણ વ્યાખ્યાઓ સમજવા જોઈએ. બધાને અપેક્ષા હોય, મા બાપને હોય મારો દીકરો સારો થાય એટલે ભણવા મોકલું, મારી દીકરી બહુ સરસ કંઈક બને એટલે ભણવા મોકલું. ખરેખર સમાજશાસ્ત્ર, સામાજિક વ્યાખ્યા એવી છે કે વ્યક્તિ સારો માણસ થાય એ શિક્ષણનો હેતુ છે.
રાજશાસ્ત્ર, પોલિટિક્સ, રાજનીતિનો હેતુ એવો છે, એની વ્યાખ્યા એવી છે કે વ્યક્તિ સારો નાગરિક થાય એ શિક્ષણનું કામ છે. અર્થશાસ્ત્રની એક એવી વ્યાખ્યા છે કે શિક્ષણ એ ઉત્પાદનની પ્રક્રિયા છે, એમાં સમય અને નાણાંનું રોકાણ કરવું પડે. આ આ શિક્ષણની વાત છે. આ શિક્ષણ સાહેબે બહુ સરસ વાત કરી કે બધા સમસ્યાઓ એટલી બધી છે, શિક્ષણ વગર છૂટકો જ નથી, ત્રીજી આંખ જ ખુલે એમ નથી, બહુ ભણાવવું પડે એમ છે. પણ શિક્ષકની જે વાત કરી મને ખૂબ ગમી કે શિક્ષક બાળકને કઈ રીતે ભણાવે છે, શિક્ષક કેવા દિલથી ભણાવે છે, એ ખૂબ મહત્વનું છે. એવું કહેવાતું ગુજરાતીમાં એ વ્યાખ્યા હતી કે કૂવામાં હોય તો અવેડામાં આવે. હવે એમાં થોડોક ફેરફાર કરવાનો છે. કૂવામાં હોય ને એવું અવેડામાં આવે છે. ખ્યાલ આવે છે? શિક્ષક હોય એવું બાળક ભણાવે, આવી સ્થિતિ છે. નો નહીં નહીં, દરેકમાં કંઈક હોય જ છે, હોય જ આવે છે, નથી એવું તો કાંઈ હોતું જ નથી. એવી આ પરિસ્થિતિ છે. અને વિચાર તરફ જવું હોય તો મને બે પાંચ વિચાર એવા આવે છે, પ્રશ્નો મનમાં ઊભા થાય કે આવું કેમ હશે, આવું કેમ થતું હશે. પહેલો વિચાર એ આવે કે આટલું બધું આપણે ભણાવીએ છીએ તો એ માણસ આત્મહત્યા શું કરવા કરે છે? બે દિવસ પહેલાં સુરતમાં એક એમબીબીએસ ભણેલા તબીબે આત્મહત્યા કરી છે. આવી આત્મહત્યા શું કરવા થતી હશે? આનો કોઈ અર્થ ખરો? શું ભણ્યા? હમણાં બેકારીની વાત કરી, લગભગ ઉત્તરાખંડ કે ઉત્તર પ્રદેશમાં પાસઠ હજાર કોન્સ્ટેબલની ભરતી માટે અડતાલીસ લાખ લોકોએ અરજી કરી છે. તો નોકરી કેમ નહીં મળતી હોય? આવું કેમ થતું હશે? આ બધી જે વાતો કરી, આવું કેમ થાય છે? શું કરવા આવું થાય છે? શિક્ષણમાં જોઈએ તેવું આઉટપુટ આપણને કેમ નથી મળતું? એનો જો એક વિચાર આપણે લેવો હોય, આપણે વાસ્તવિકતા સમજવી હોય, તો આજનો સત્યોતેરમો વિચાર એવો છે. સત્યોતેરમો વિચાર મારે તમને આના અનુસંધાનમાં આપવો છે કે આજે શિક્ષણ સ્મૃતિલક્ષી છે. આજે શિક્ષણ સ્મૃતિલક્ષી છે, જે કહેવાય ને કે ક્રિએટિવિટીને રૂંધે છે. ખ્યાલ આવ્યો? આપણે બસ ગોખવું છે, ગોખવું, યાદ રાખીને લખવું એ જ સફળતાનું માપદંડ છે. એટલે આજનું શિક્ષણ એ સ્મૃતિલક્ષી છે, જે સર્જનાત્મક શક્તિને રૂંધે છે. આ બધા એ બરાબર સમજવાનું છે. સાહેબે કીધું, યસ, સાહેબે કીધું એના અર્થમાં વિચારનું બીજી વાત મારે કરવી હોય તો એમ કરાય કે મૂલ્ય વગરનું શિક્ષણ, મૂલ્ય વગરનું શિક્ષણ એ માત્ર અક્ષર જ્ઞાન છે, જે પડકારો સામે નાપાસ થાય છે. જો પાઠ્યપુસ્તક જ ભણવાના હોય તો સ્કૂલે જવાની જરૂર જ નથી. એટલે મૂલ્ય હોય એ જરૂર છે. મૂલ્ય વગરનું શિક્ષણ એ માત્ર અક્ષર જ્ઞાન છે, જે જીવનના પડકારોમાં એ નાપાસ થાય છે. આ બહુ સમજવાની જરૂર છે. ખરેખર તો શિક્ષકને શિક્ષક રહેવા દેવાની જરૂર છે, એ નથી રહ્યો ને એટલે આ પ્રશ્ન થયો છે. શાળા શાળા નથી રહી એટલે આ પ્રશ્ન ઊભો થયો છે. શિક્ષક સરકારી કર્મચારી થઈ ગયો એટલે થયો છે. પણ સાહેબ, હમણાં થોડા દિવસ પહેલા એક બીજું મને થયું કે આવું હારું આવું ભૂતિયા વિદ્યાર્થીઓ જોયા છે, પણ ભૂતિયા શિક્ષકો પણ હવે છે. આમાં શિક્ષકનો વાંક નથી, સિસ્ટમનો વાંક છે, વ્યવસ્થાનો વાંક છે. અને યાદ રાખજો કે શિક્ષણનું ભવિષ્ય કેવું કેવું છે, કદાચ બગડવાની પરાકાષ્ઠા એ છે. આ દેશની કરોડરજ્જુ કોઈ કહેવાય તો સનદી અધિકારીઓ છે. આ દેશની કરોડરજ્જુ છે, એનાથી દેશ બેઠો છે. એ કરોડરજ્જુ કરોડરજ્જુ છે સનદી અધિકારીઓ. એમાં ખોટા સર્ટિફિકેટથી કોઈ આઈએએસ બની જાય અને આઈપીએસ અધિકારી બોગસ બનીને લોકોને છેતરે, આ ડિગ્રી, આ શિક્ષણનું બગડવાની પરાકાષ્ઠા છે. આ સામાન્ય નથી. આ ભ્રષ્ટાચાર ક્યાં પહોંચશે? આ શિક્ષણ એ એ હદે છે, એ હદે છે. પણ તોય તમામ સમસ્યાનો ઉકેલ વર્ગખંડમાં જ છે, એ આશા ભૂલી શકાય. દેશની તમામ સળગતા સમસ્યાનો ઉકેલ આખરે વર્ગખંડમાંથી જ મળવાનો છે. આપણે સમજવાની જરૂર છે. સાહેબે થોડીક એ પણ વાત કરી કે ભવિષ્યનું શિક્ષણ કેવું હશે. એક્ઝેક્ટ તો કોઈ અંદાજ નથી, પણ જે રીતે ટેકનોલોજી આવી રહી છે એ રીતે એવું લાગે છે કે શિક્ષણના કેન્દ્રમાં ટેકનોલોજી હશે.
શિક્ષકને જે ખબર નથી પડતી કે આ બાળકની ક્ષમતા કેટલી છે ને મારે એને કેમ ભણાવવું, આ એઆઈ એવું આવ્યું છે કે એઆઈ થોડાક તમારા બાળકોને સવાલ પૂછે, એ પૂછ્યા પછી એ ખુદ નક્કી કરે કે બાળકોની ક્ષમતા કેટલી છે અને પછી એને ભણાવવાનું ચાલુ કરેલું. આ શિક્ષકને શીખવાની જરૂર નહોતી પહેલાં. નવું શિક્ષણ એવું છે. અને આવનારા શિક્ષણને એક જ વાક્યમાં યાદ રાખવું તો એમ રાખી શકાય કે હવે ટેકનોલોજી શિક્ષણનો આધાર બનશે, જે વર્ગખંડમાં પરિવર્તન લાવશે. એટલું આપણે સમજી શકશું. ફરી શિક્ષણ અંગે જેટલી વાતો કરીએ એટલી ઓછી, અને કરવી જ જોઈએ, ચિંતન પણ કરવું જોઈએ, કારણ કે શિક્ષણ એ માત્ર શાળામાં જ નથી અપાતું, આપણા ઘરમાં અપાય છે. આપણે એ બાળકને ઘડવાનું છે, બસ બાળકને કંઈક બનાવવાનું છે, એમાં બધું જ પડેલું છે, એને બહાર લાવવાનું છે. એવા અર્થમાં જો આપણે વ્યક્તિગત આવા શિક્ષણને સમજીએ તો આપણે ત્યાંથી મોટા થતા વિદ્યાર્થીઓને કેળવીએ, આપણે આવા માઇન્ડથી જીવીએ તો આપણે વધુ સારું જીવી શકીએ. અને હા, માણસ મૃત્યુ પામે ત્યાં સુધી વિદ્યાર્થી રહેવો જોઈએ, તો જ સારું જીવી શકાય. Thank you very much. ખૂબ ખૂબ આભાર.